હેલો ફ્રેન્ડ્સ, દર વખતેની જેમ આજે પણ હું તમારા માટે લાવી છું ઘરકામને સરળ બનાવે એવા અનેક ઉપયોગી આઈડિયાઝ, જે તમને ચોક્કસ જરૂરથી પસંદ આવશે અને ઉપયોગી પણ રહેશે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ આઈડિયા નંબર 1. આઈસ્ક્રીમમાં આ જે ડબ્બીઓ આવતી હોય છે, જેને આપણે નકામી સમજી અને ફેંકી જ દેતા હોઈએ, પરંતુ શું તમને ખબર છે આ આઈસ્ક્રીમની ડબ્બીઓ પણ ખૂબ ઉપયોગમાં આવી શકે છે. આ રીતની ડબ્બી હોય અથવા તો આ રીતની પ્લાસ્ટિકની ડબ્બી હોય, કોઈ પણ આઈસ્ક્રીમની ડબ્બી હોય તેને આપણે સરસ ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો ચાલો જોઈએ તેનો ઉપયોગ. પહેલાં આ ડબ્બીનો ઉપયોગ જોઈએ, આ ડબ્બીને સાઈડમાં રાખી દઈએ. તો ઘણી વખત આપણા ઘરમાં પ્લાસ્ટિકના આવા ડબ્બા પણ હોય છે, જેમાં આપણે કોઈને કોઈ વસ્તુ ભરતા હોય, પરંતુ તેનો તમે આ રીતે પણ ઉપયોગ કરી શકો. અહીં આપણે આઈસ્ક્રીમની ડબ્બીઓ લેવાની છે અને હવે આ મોટી જે ડબ્બી છે પ્લાસ્ટિકની, તેમાં આ બધી જ ડબ્બીઓને ગોઠવી દઈએ. અહીં મેં આ પ્લાસ્ટિકની પેટી નાની લીધેલી છે, એટલા માટે અહીં 4 ડબ્બીઓ તેમાં સમાણી છે અને જો મોટી ડબ્બી હોય તો તેમાં વધારે આ રીતની ડબ્બીઓ સમાઈ શકે. તેના ઉપયોગની વાત કરીએ તો આ રીતે તેમાં આખા ગરમ મસાલા ભરવામાં ઉપયોગમાં લઈ શકાય. એ સિવાય દિવાળીમાં રંગોળીના કલર ભરવા માટે ઉપયોગમાં લઈ શકાય. એ ઉપરાંત મસાલા પેટી તરીકે પણ તેનો ઉપયોગ કરી શકાય છે. ટૂંકમાં કે આ આઈસ્ક્રીમની ડબ્બીઓને આ રીતે કોઈ મોટી પેટીમાં રાખીએ તો તેમાં અલગ અલગ વસ્તુઓ ભરવા માટે ઉપયોગમાં લઈ શકાય છે. અહીં મારા પાસે આ જે પેટી છે તે નાની છે, તો તેમાં 4 ડબ્બીઓ આવી છે. મોટી પેટી હોય તો તમે વધારે પણ તેમાં ડબ્બીઓ રાખી શકો અને વધારે વસ્તુઓ પણ સચવાઈ જાય. નાની એવી ટીપ છે પણ ખૂબ જ કામ આવે એવી આ ટીપ છે. I hope કે આઈડિયા તમને ગમ્યો હશે. એ ઉપરાંત આઈસ્ક્રીમની ડબ્બીના બીજા ઉપયોગની વાત કરીએ તો ડબ્બી પર આ ઢાંકણ આવતું હોય છે, તો તેના લીધે જો આ ડબ્બીમાં તમે લસણની ચટણી પણ ભરીને રાખી શકો છો. દરેક ગુજરાતીના ઘરમાં લસણની ચટણી તો બનતી જ હોય છે, તો આ રીતે લસણની ચટણી આ ડબ્બીમાં ભરી ઢાંકણ બંધ કરી અને રાખી શકાય, તો ચટણી ફ્રેશ ને ફ્રેશ રહેશે અને આ ડબ્બીનો પણ ઉપયોગ સરસ થઈ ગયો. તો આ રીતે આઈસ્ક્રીમની ડબ્બીને કોઈ છૂટક વસ્તુઓ ભરવા માટે પણ ઉપયોગમાં લઈ શકાય. હવે વાત કરીએ આઈડિયા નંબર 3ની. તો જનરલી જે આ દોરાની રીલ હોય તે અવારનવાર ગૂંચવાઈ જતી હોય, તેમાંથી દોરા હોય તે વગેરે આ રીતે છૂટી જાય અને બધી જ રીલ હોય તે ગૂંચવાઈ જાય. તો આવું ન બને એ માટે આપણે શું આઈડિયા કરી શકાય? જુઓ, અહીં છે તે બધી જ રીલમાંથી દોરા નીકળી ગયા છે અને તે બધી ગૂંચવાવા લાગી છે. તો તેના માટે અહીં આપણે રીલમાં આ રીતે થોડું કટ લગાડી દેવાનું. કાતરથી પણ કટ કરી શકાય, અહીં કટરથી પણ આ રીતે કટ લગાડી દેવાનું. હવે રીલના જો છેડાનો ભાગ છે, દોરાનો જે છેડો છે તેને આ કટમાં આ રીતે અટકાડી દેવાનું, જેથી શું થશે કે તેમાંથી દોરા નીકળશે જ નહીં અને આ જે રીલ છે તે વેસ્ટ પણ નહીં થાય અને ગૂંચવાશે પણ નહીં. જો આ રીતે બધી જ રીલમાં આ રીતે આપણે થોડું કટ લગાવી અને જે દોરો હોય, જે થ્રેડ છે તેને આ રીતે આપણે અટકાડી દેવાનું.
તો અહીં મેં વારાફરતી આ બધી જ રીલમાં આ રીતે આઈડિયા કરી લીધો છે અને જુઓ, બધી જ વ્યવસ્થિત ગોઠવી દીધી છે. હવે તેમાં જ બીજા આઈડિયાની વાત કરીએ તો આ જે બટન હોય છે તે પણ અમુક વખત જડતા નથી, જ્યારે આપણે જોઈએ ત્યારે ન મળે અને ખોવાઈ જાય, તો તેને સાચવવા માટે આઈડિયા કરી શકાય. અહીં આપણે મોટી સેફ્ટી પિન લેવાની છે અને હવે આ સેફ્ટી પિનમાં આ બધા જ બટનને પરોવી અને સાથે રાખી શકાય. તો જ્યારે પણ બટનની જરૂર પડશે તો સહેલાઈથી મળી પણ જશે અને સરસ રીતે બટન સચવાઈ પણ જશે. જુઓ, તો અહીં મેં આ સેફ્ટી પિન બધા જ બટન સરસ રીતે ભરી દીધા છે. હવે જો બટન વધારે હોય અને એક કલર અલગ અલગ કલરના વધારે સંખ્યામાં બટન હોય તો અહીં આપણે વધારે સેફ્ટી પિનનો ઉપયોગ કરવાનો. બધી જ સેફ્ટી પિનમાં અલગ અલગ કલરના બટનને સંભાળી અને સરસ સાચવીને રાખી શકાય, તો જ્યારે પણ બટનની જરૂર પડે સહેલાઈથી મળી જાય. હવે વાત કરીએ આ સોયને કઈ રીતે સાચવવી. જનરલી આપણે આ રીતે રીલમાં જ સોય રાખી દેતા હોય, પરંતુ અમુક સોય એટલી ઝીણી હોય ને તે વારંવાર ખોવાઈ જાય, જ્યારે આપણે જોઈતી હોય ત્યારે આપણને ન જડે. તો આ સોયને સાચવવા માટેનો બેસ્ટ ઓપ્શન જોઈએ. અને જો આ રીતે આપણે રીલમાં સોય રાખી દઈએ ને તો બધી જ રીલને સાથે રાખીએ તો તે સ્પેસ પણ ઘણો રોકે અને બધી જ રીલ ગૂંચવાઈ પણ જાય. તો આ બધી જ સોયને આપણે વ્યવસ્થિત કઈ રીતે સાચવી શકાય? તો પહેલાં તો રીલમાંથી બધી જ સોય આપણે કાઢી લઈએ અને ત્યાર પછી આપણે જે આ આઈસ્ક્રીમની ડબ્બીને સાઈડમાં રાખી દીધી હતી તેનો ઉપયોગ કરીએ. તો અહીં મેં આઈસ્ક્રીમની ડબ્બી લીધી છે અને ત્યાર પછી આપણે એક આવો સ્પંજનો ટુકડો લેવાનો છે. આપણે કોઈ પણ ઇલેક્ટ્રિક આઇટમ ખરીદીએ ને તો એમાં આવું સ્પંજ આવતું હોય છે, તો તેનો આ ડબ્બીના માપનો ટુકડો કરી લઈએ અને તેને આ ડબ્બીમાં રાખી દઈએ. હવે આ સ્પંજમાં તમે બધી જ સોયને આ રીતે સાચવીને રાખી શકો છો. ગમે તેટલી સોય હશે સરસ રીતે સચવાઈ જશે, જ્યારે જોઈતી હશે તો સરળતાથી મળી પણ જશે. જુઓ, અહીં મેં બધી જ સોય આમાં રાખી દીધી છે. હવે આ જે પ્લાસ્ટિકની આઈસ્ક્રીમની ડબ્બી હોય ને તેમાં આઈસ્ક્રીમની એડવર્ટાઇઝ આપેલી હોય છે, તો આપણને એ ન ગમે તો ત્યાં તમે આ રીતે વોલપેપરનો ઉપયોગ કરી શકો. વોલપેપરનો એક ટુકડો લઈએ અને તેને આ ફરતે જ ડબ્બીમાં આ રીતે ચોંટાડી દઈએ. કાપડ હોય તો કાપડ પણ લગાડી શકાય અથવા તો આ રીતે વોલપેપર લગાડી શકાય, લેસ લગાડી શકાય. તો જુઓ, આઈસ્ક્રીમની ડબ્બીનો તમે આવો પણ ઉપયોગ કરી શકો છો, સોયને સાચવવા માટે પણ ઉપયોગમાં લઈ શકાય. I hope કે આઈડિયા પણ ઘણો ઉપયોગી રહેશે. ચાલો હવે વાત કરીએ નેક્સ્ટ આઈડિયાની. તો જનરલી આપણે જ્યારે વધારે પ્રમાણમાં ચોખા લાવીએ તો જનરલી તેમાં તેલ લગાડી અને રાખતા હોઈએ, જેથી કે ચોખા બગડે નહીં. પરંતુ અમુક વખત એવું થાય કે આપણી પાસે એટલો સમય ન હોય કે બધા ચોખાને આપણે સાફ કરીએ અને તેલ લગાવીને રાખીએ, તો તાત્કાલિકમાં તમે ત્યારે આ ઉપયોગ કરી શકો. અહીં આપણે એક બાકસ લેવાની છે, માચીસ બોક્સ કહેવાય તે, અને તેમાંથી અમુક સળીઓ છે તેને આ ચોખામાં આ રીતે મિક્સ કરી દેવાની છે.
અને આખી બાકસને પણ આ રીતે તેમાં રાખી શકાય સાથે. તો તમે જોઈ શકશો કે આમાં ક્યારેય પણ ધનેડા કે ઈયળ વગેરે થતું જ નથી અને તે ચોખાને આ રીતે આપણે સાચવી શકાય. તેનું શું કારણ છે કે આ સળીઓને ચોખા સાથે મિક્સ રાખવાથી કેમ તેમાં ધનેડા કે ઈયળ થતી નથી? તો આ જે સળી હોય તેમાં ફોસ્ફરસ હોય છે. જો આ ફોસ્ફરસનું બનેલું હોય અને બાકસમાં પણ ફોસ્ફરસ હોય છે, તો આ ફોસ્ફરસના કારણે જ ચોખા બગડતા નથી અને લાંબો સમય સુધી ફ્રેશને ફ્રેશ રહે છે. તો એક વખત અચૂકથી આઈડિયા ટ્રાય કરજો. વધારે માપમાં જ્યારે આપણે ચોખા લાવ્યા હોય તો અમુક સળીઓ અને બાકસ તેમાં રાખી દઈએ તો ચોખા ક્યારેય પણ બગડતા જ નથી. ચાલો હવે વાત કરીએ નેક્સ્ટ આઈડિયાની. તો જ્યારે આપણે કોઈ આઈસ્ક્રીમ કે પંજાબી શાક કે કોઈ મીઠાઈ લાવીએ તો તેમાં આવા પ્લાસ્ટિકના ડબ્બા આવતા હોય, તો જનરલી તો આપણે તેમાં કોઈને કોઈ વસ્તુઓ ભરીને રાખતા હોય, પરંતુ વધારે માત્રામાં ડબ્બા થઈ જાય તો આપણે તેનું કરવું શું? તો આ ડબ્બાનો તો નહીં, પરંતુ તેના ઢાંકણનો તમે એક સરસ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે રેગ્યુલર યુઝમાં જે ખાંડણી દસ્તાનો ઉપયોગ કરતા હોઈએ તો આપણે ખાંડણી દસ્તાને આમને આમ રાખી દેતા હોય, તો અમુક વખત ખબર ન હોય તો તેમાં કરોળિયા કે કોઈ જીવજંતુ વગેરે આંટા મારી જાય તો તેના કારણે ઝાડા ઉલટી જેવી બીમારી થઈ શકે. તો ત્યારે તમે આ ઢાંકણનો ઉપયોગ કરી શકો. આ રીતે ઢાંકણને ખાંડણી પર વ્યવસ્થિત રીતે ફિટ કરી અને રાખી દઈએ. જુઓ, અહીં આ ખાંડણી નાની છે તો મેં નાનું પ્લાસ્ટિકનું કન્ટેનર હતું તેનું ઢાંકણ લીધેલું છે, જેથી સરસ રીતે વ્યવસ્થિત તેમાં ફિટ થઈ જાય. તો આ રીતે ખાંડણીના ઢાંકણ તરીકે પણ તેનો ઉપયોગ કરી શકાય છે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જનરલી આપણે કપડામાં પ્રેસ કરવા માટે આયરનનો, ઇસ્ત્રીનો ઉપયોગ કરતા હોઈએ, પરંતુ અમુક વખત એવું બને કે ઇસ્ત્રી ખરાબ થઈ ગઈ હોય અથવા ઇસ્ત્રી હાજર ન હોય અથવા તો લાઇટ જતી રહી હોય અને જો તાત્કાલિક કપડાને પ્રેસ કરવા ખૂબ જ જરૂરી હોય તો એવા સમયે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. જી હા, અહીં આપણે કુકરથી પ્રેસ કરવાના છીએ. તમને એવું થશે કે કુકરથી કપડાં પ્રેસ કઈ રીતે થઈ શકે, તો ચાલો તે પણ શીખી લઈએ. અહીં મેં કુકર લીધેલું છે અને કુકરમાં હવે 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને ગેસની ફ્લેમ ઓન કરી અને હવે આ કુકરને ગરમ થવા રાખીએ. અહીં આપણે કુકરમાં સીટી નથી કરવાની, વિસલ નથી વગાડવાની. આ કુકરમાં હવા ભરાવા લાગે અને વિસલ થવાની તૈયારી હોય ત્યાં સુધી આપણે તેને ગરમ કરવાનું છે. જુઓ, તો અહીં કુકરમાં સરસ હવા ભરાઈ ગઈ છે અને વિસલ થવાની તૈયારી છે ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને કુકરને હવે ગેસ પરથી લઈ લઈએ. ત્યાર પછી હવે જે કપડામાં પ્રેસ કરવાની છે તે કપડાને વ્યવસ્થિત પાથરી દઈએ અને હવે તમે આ ગરમ પાણીવાળા ગરમ કુકરથી કપડાને પ્રેસ કરી શકો છો. જી હા, જે રીતે આપણે ઇસ્ત્રીથી કપડાં પ્રેસ કરીએ એવા જ સરસ કપડાં પ્રેસ થાય છે. જેટલી પણ કરચલી હશે તરત જ તેમાંથી તૂટી જશે અને સરસ રીતે કપડાં પ્રેસ કરી શકાય છે. અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો કે શું ખરેખર કુકરથી આ કપડાં પ્રેસ થશે કે નહીં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો.
જુઓ, આ જે ડ્રેસની બાંય છે તેમાં કેટલી બધી કરચલી છે, આ રીતે વળી જાય છે. તો તેમાં પણ તમે જોઈ શકશો કે બધી જ કરચલી તરત જ તેમાંથી ભાંગી જશે અને સરસ રીતે પ્રેસ થઈ જાય છે. તો જોયું, અહીં બાંયમાંથી બધી જ કરચલીઓ તરત જ જતી રહી છે અને સરસ પ્રેસ થઈ ગયું છે. એ જ રીતે બીજી બાંયમાં પણ આપણે પ્રેસ કરી લઈએ અને જે રીતે કપડાં પ્રેસ કરતા હોય એ રીતે આપણે બધા જ કપડાને પ્રેસ કરી લેવાના છે. તો આ રીતે વારાફરતી તમે જેટલા પણ કપડાને પ્રેસ કરવા માંગતા હોય એટલા કપડાને પ્રેસ કરી શકાય છે. તો જ્યારે લાઇટ જતી રહી હોય અથવા તો આયરન ઇસ્ત્રી હાજર ન હોય કે બગડી ગઈ હોય તો એવા સમયે કપડાને પ્રેસ કરવાનો આ સૌથી બેસ્ટ આઈડિયા છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે દરેક આઈડિયાઝ પણ ઉપયોગી રહ્યા હશે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક મિત્રો સાથે વિડીયોને શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.